સાબરકાંઠાના ઇડર ખેડબ્રહ્મા હાઈવે પર કારે બાઇક ચાલકને અડફેટે લીધો. વડાલી પાસેના CNG પંપ પાસે અકસ્માતમાં બાઇક ચાલકનું મોત થયું છે. બાઇકની ટક્કર મારીને કાર ચાલક ફરાર થઈ ગયો હતો. જોકે સમગ્ર મામલે સ્થાનિકોએ નેશનલ હાઈવે ઓથોરિટીને દોષિત ગણાવ્યા છે. CNG petrol pump પાસે ડિવાઈડર ખુલ્લો મુકાયો હોવાથી વારંવાર અકસ્માતની ઘટના બનતી હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. છેલ્લા 2 દિવસમાં આ જ સ્થળ પર 2 અકસ્માતની ઘટના બની, જેમાં 3 લોકોએ જીવ ગુમાવ્યા છે. સ્થાનિકોએ ડિવાઈડર બંધ કરવાની માંગ કરી છે. તો સાબરકાંઠાના ઇડર ખેડબ્રહ્મા હાઈવે પર કાર ચાલક કે બાઇક ચાલકને અડફેટે લીધો હતો અને વધુ એક અકસ્માત અહીંયા સર્જાયો છે. તેને કારણે સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ડિવાઈડર બંધ કરી દેવા સ્થાનિકોએ સમગ્ર મામલે માંગ કરી છે અને જેમાં સાબરકાંઠાના ઇડર અને ખેડબ્રહ્મા હાઈવે પર કારે બાઇક ચાલકને ટક્કર મારી હતી અને અહીંયા અગાઉ પણ અકસ્માતો થઈ ચૂક્યા હોવાની રજૂઆત છે તે ત્યાંના સ્થાનિકો છે તે કરી રહ્યા છે. વડાલી પાસેના CNG પંપ પાસે અકસ્માતમાં બાઇક ચાલક યુવકનું મોત થયું છે. બાઇકને ટક્કર મારી કાર ચાલક ફરાર થઈ ગયો હતો. જોકે આ સમગ્ર મામલે સ્થાનિકોએ નેશનલ હાઈવે ઓથોરિટીને દોષિત ગણાવ્યા છે. સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, સાબરકાંઠાના ઈડર અને ખેડબ્રહ્મા હાઈવે પર કારે બાઇક ચાલકને અડફેટે લીધો. અકસ્માતની ઘટનામાં યુવકનું મોત થયું છે. શું અપડેટ?
નેહા, ઈડર ખેડબ્રહ્મા સ્ટેટ હાઈવે પર વધુ એક અકસ્માતની ઘટના બની છે. એક યુવાનનું મોત થયું છે. વડાલી નજીક આવેલા CNG પંપની આગળ જે બાઇક ચાલકને એક જે કાર ચાલકે છે અફરીદ લેતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું. હાલ નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીની સામે મોત થયું હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. જે પેટ્રોલ પંપ છે તેની બિલકુલ સામે ડિવાઈડર ખુલ્લું મૂકવામાં આવે છે, જેને લઈને જે વાહન ચાલકો છે તે અવારનવાર ત્યાંથી પસાર થતા હોય છે અને પસાર થતાની સાથે જે સામેથી આવતી જે કાર છે તે ટક્કર મારતા અને અનેક વાર ઘટનાઓ પણ બનતી હોય છે. ત્યારે સ્થાનિક લોકોએ તેને ડિવાઈડર બંધ કરવાની પણ વાત કરી રહી હતી, પણ સ્થાનિક જે લોકોની વાત ના માનતા હાલ સ્થાનિકો અને વાહન ચાલકો ભારે રોષ છે. સતત 2 દિવસથી આ ત્રીજી ઘટના, 2 દિવસથી બે ઘટના બની છે અને જેમાં 3 લોકોના અત્યાર સુધીમાં મોત થયા હોવાની સામે આવી છે. વડાલી ખેડબ્રહ્મા હાઈવે પર સતત અકસ્માતને પગલે સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ છે. ત્યારે વાહન ચાલકો પણ પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીના માનીતા જે પંપના છે તેની સામે ડિવાઈડર ખુલ્લો મૂકતા સ્થાનિકો લોકો બંધ કરવાની પણ માંગ કરી રહ્યા છે. જી.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આભાર.